જોજે, ટગર ટગર જોઈ રહ્યો છે ને હુઈ રહ્યો છે 8 વાગ્યા સુધી. શરમ આવે છે લે? એ કોઈ શરમ આવે છે? જોઈ શકો તમે. સ્વાગત છે ગાઈસ, જય માતાજી. આમ સવાર સવારમાં ઉઠીને હેડ્યા છે સાલ લેવા, તો એ જોઈ શકો છો. આણે કરી દિવાળીની સાફ સફાઈ. હેડ્યા છે ચાલ લેવા. જોઈ શકો મિત્રો, કેટલી હરિયાળી છે. આ બાપ બેટો બે જોઈ શકો છો, કુલદીપભાઈ, મહેશ કુમાર બે જણા આવી છે ઇન્ડિયાનો ગોળ કરવા. તો એ જોઈ શકો છો, અમે અરે એ જ ખેતરમાં આવ્યા છે સાલ લેવા. કુલદીપ, કેટલી ઓળો કરી લે? કુલદીપ કેટલી કરી? આજ રવિવાર છે, રવિવારનો લાભ ઉઠાઈ લીધો છે. જોઈ શકો છો, બે જણા મંડ્યા છે ગોળ કરવા. હા, કુલદીપ તો મહેશજી બે. આ એક કરી અને એરંડા એવાના છે. અમે જઈએ બીજા બાજુવાળા ખેતરમાં સાલ લેવા. આ કુલદીપ છે, કુલદીપ એ કુલદીપ કોઈ કેવું છે? હે, અમારું ખેતર છે, ચાલ લેવા શાયડો ઈટો આવી ગયા છીએ ગાય, જોઈ શકો છો. અને વરસાદનું વાતાવરણ કર્યું છે, તમે જોઈ શકો છો. એટલે ફટફટ સાલ લઈને ઘેર જતા રહીએ. જોઈ શકો છો કોરે મોરે.
એ સાલ લેવી પડે છે. આમાંથી વાટે જોઈ શકો છો મિત્રો, શૈલેષભાઈ ગોળ કરીશું એરંડામાં. ચાલ લેવાનું ચાલુ છે. આ કુલદીપનો મમ્મી છે. અરે તડકો લાગ્યો, સોયા જતો રહ્યો છે. અત્યારે 9 વાગ્યા નહીં, 8:30 થયા છે ને તડકો લાગવા માંડ્યો. હે પેલા એન્ડોમ ગોડ કર મહેશભાઈ કુલદીપ પે. અને અમે સાલ લીધી છે, પોટલી બોટલી બોધી, પછી અમે ઉપાડીને જઈએ ઘેર, ભેંસોને નાખીએ, પાણી પાણી પીએ. આપણે ખાવા જોવે છે એવું ભેંસોને જોવો. આ પોટલી બોધી છે. બટર મરાયું છે. આ છે બોર અમારો. આ છે અમારો બોર, જોઈ શકો છો મિત્રો, વીડી બોરની. મિત્રો, અમે સારું પાડીને અમે જઈએ છીએ ઘેર, જોઈ શકો છો તમે. એટલે મિત્રો, અમે ઉપાડીને જઈએ છીએ સાર ઘેર. ભેંસોને ખાવા જોવે એના માટે મજૂરી તો કરવી જ પડે, તાને શું કર. ફાઇનલી અમે આવી ગયા છીએ ઘેર. તમે જોઈ શકો છો, પોટલું પાડેલું. આવી ગયા છીએ ઘેર. આમ સારવાર નાખીએ ભેંસો. ભેંસો વાટ જોઈ રહી છે, શાણે લાવન નાખે. ચીપોરની તે મારી આવીએ, ચીપોર જઈ આવીએ, વર્ધી આવી છે. અમે જઈએ છીએ થોડો લેવા, તમે જોઈ શકો છો.
ઘર તો ફાઇનલી આવી જાય છે. આ મુક્તિધામ આવ્યો, આમાં આવે છે સિપોર હાઈસ્કૂલ. આટલા ભેગના બાજુમાં આવી ગયા છે કરિયાણાની દુકાન, સાગરભાઈ ત્યાં જોઈ શકો છો. કાકાનું કાકો બેઠા છે. ના સેજલ રેડીમેડ નિયા સિલેક્શન. તમે કપડો સારો લેવો હોય તો આવજો હોય. સાગરભાઈને કોથળો નાખી દીધો છે રિક્ષામાં. એટલે મિત્રો, અમે કોથળો લઈને નીકળી જાય છે ઘેર, જોઈ શકો છો. મિત્રો, અમે કનુ કાકાને ઘેર કોથળો ઉતારીને નીકળી જાય છે પાછા, જોઈ શકો છો. એટલે મિત્રો, અમે કનુ કાકાને કોથળો ઘેર ઉતારીને આવી ગયા મારા ઘેર. અમારા છોકરો રમે છે રિક્ષામાં, એ જોઈ શકો છો. ચમ બેસી ગયો છે લે? એ રોમ રોમ કર શોકણ ઈલો ગોળી નહીં હાલતો તને. ફાઇનલી મિત્રો, આવી જાય છે ઘેર. આ વિડીયો ગમ્યો હોય તો વિડીયો જોવા બદલ આભાર. વિડીયો ગમ્યો હોય લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને કાલ મિલતે કાલના નવા બ્લોગ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.